અને મને શંકા ગઈ એટલે સો ટકાનો ભાવ લીધો છે તો શંકા ગઈ એટલે ચેક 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 અલગ અલગ બે જગ્યા પર સરકાર જે કરે કરે ને ને ટેસ્ટિંગ ત્યાં સાંધી નીકળ્યું ચોત્રીસ ટકા નીકળ્યું બરાબર બંને ચોત્રીસ ટકા નીકળ્યું અને પૈસા મારી પાસેથી સો ટકા ના લીધા બરાબર એટલે મારી પાસેથી ડબલ ઉપર ત્રણ ગણા પૈસા વધારે લઈ લીધા છે એટલે હું છેતરાયો છું તો મારી એક જ માંગ છે કે મને ન્યાય મળે

માંગુ છું તમે પણ નહીતરાતા કોઈ પણ જ્વેલર્સની અંદર એવી મારી માંગ છે કે સો ટકા ના પૈસા લઈ લેશે અને વસ્તુ ચોત્રીસ ટકા જ આપે છે આ પોલીસ ફરિયાદ મેં કરી છે મોનિકા જવેલર્સ ની કડોદરા